સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો Farmtrac ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે Farmtrac ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને ફૂલ જવાબદારીથી તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે Farmtrac વિડીયોની અંદર જોઈ શકો છો તે ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા જ રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ Farmtrac ટ્રેક્ટરની, તો ચારે ચાર ટાયર તમને આખા જોવા મળશે. પચાસ ટકાથી સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે. મોટા ટાયર, નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ચાલીસ પિસ્તાલીસ ટકા નાના ટાયર જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર છનું. જે Farmtrac ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, બે હજાર છનું મોડલ જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. બાકી વિડીયોમાં જે કન્ડિશન ટ્રેક્ટરની તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Farmtrac ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. બાકી કન્ડિશન, કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. ભાઈને કિંમત રિઝનેબલ રાખેલી છે એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાંડુરી, માળિયા હાટીના તાલુકામાં રાહુલભાઈ પાસે તમને જોવા મળી જશે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે, વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે.